ટાઈમ થઈ ગયો, નહીં ભુવાજી આયા કે નહીં ભાઈઓ આયા. ના તમે બહાર જોઈને જોવું કે દેખાય કે નહીં મને. હજુ કોઈ દેખાતા નહીં હજુ તો. કેમ હજુ કોઈ દેખાતા નહીં? નહીં ભુવાજી કે નહીં ભાઈઓ આયા, કોઈ દેખાતું નહીં.
છોકરા, પેલા ગુલાબચંદ ના ભુવા આયા, આપણે ઈ જવાનું. ફોન આવ્યો તો.
ઓય, ઈવન ચેવી વેળા વળી હે.
જબર વેરા વળી ભાઈ, ઘર ને બધું જબર બનાવી દીધું.
ભુવાજી જબર પેલું એ કરે. ઓહો, ઘર બનાવ્યું ને કેટલું એની પેલી એ પ્રગતિ કરી એમની.
મારે તો ચાંદના ફોન આવતા હતા કે આવો આવો આવો, હેડો જઈએ એમના ઘેર.
હા, તે ઈવન કરી જતા આઈએ.
એ આવો મોગરાજી.
હા.
હા, કેમ આવો, બે આવો.
હા, બરાબર. તો ભુવા હજુ આયા નહીં બહુ?
ના, હવે ટાઈમ થયો, હવે આવશે ભુવાજીને તો.
તમે ફોન તો તમે ચાર ન કરે તો.
ફોન કર્યો તો પણ ભુવાજી હવે રસ્તામાં જ છે, આવે જ છે.
એવું હોય?
ખાઈ ભાઈ ના?
હવ, ખાઈ ના.
ના ખાધું તો આપણે બનાવેલું, ખાઈ લ્યો.
ના ના, જમીન આયા, જમીન.
ના ના, જમીન આયા.
એવું હોય ને, બરોબર. એટલે તો હું ભુવાજીને ફોન કરું તાણ હવે.
હા, ફોન કરો.
મારું બેટું પેલી વખત તો ખેતરમાં રાખ્યું હતું, પણ આ ફેર તો ગામમાં રાખ્યું, ઘર બર બનાવી નાખ્યું. આહા હા, એ પત્ર બત્ર નાખી દીધા એમ. ઓહો હો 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 હો, કેવું ઘર બનાવી નાખ્યું અમને તો. આહા હા હા, એક બારી મેલી છે, બાયણું માં મજબૂત થશે.
એ આવો ભુવાજી.
હો ગુલાબજી,
જય માતાજી.
આવો આવો ભુવાજી.
હો મોગરાજી, હો
એ આવો આવો બુવાજી.
હા.
આવો.
બેહો.
આવો.
આવો.
તમે તો મારા ઘર બર જબર કરી નાખ્યું લ્યો.
બરોબર યાર, તમારે બાધા લીધી તો આનું વળી ફરક પડી ગયો અમારે.
એ તો નતું કીધું કે તમે ખાલી બાધા પાડજો, એ તો પછી આગળ બધું થતું જ જશે.
હમ.
બેહો.
પાટ બાટ ઢાળવો કે?
પાટ પાટ તો ટાળો ટાળો ઢાળી દો ને હવે.
હા, તો ઢાળ દઈએ.
ઊભો ઢાળ દો, પછી અમે મારે બીજે જવાનું હોય એટલે પછી બહુ મોડું નહીં કરવું.
હમ,
તમે ઢાળ દો પાટ.
બરોબર, લઈ હેડો.
ઓહો હો હો, બે પંખા ને ગોળો ને મને તમે તો લાઈટ લઈને દીખ્યું એનો હાલ ના હાલ.
ભુવાજી, ગુલાબજી ને તો કરે ધરે હ હાલ તો.
એવું હોય એમ?
હા.
એ છોકરા, આપણે પેલા દોણા પડેલા છે.
હા, લેતા આવું.
તમારો છોકરો આવડો મોટો થઈ ગયો?
ના ના યાર, આ તો મારા ભાઈનો છોકરો.
એવું હોય એમ?
એ તો બહાર ભણવા મોકલ્યો હ.
ઓવા, બહાર ભણવા મોકલ્યા હતા ને તે આયા.
ઓહો હો,
લ્યો આ દોણા.
થોડા આવાજ આવે એટલે ખબર પડે તમને યાર, બધા નજીકમાં આવો સારું છે.
આ બધા નજીક જ બેહો.
હા.
આ ચોખા કરેલા ને?
ચોખ્ખા ચોખ્ખા કમ્પ્લીટ ચોખ્ખા કરીને જ મેલેલા.
જા વેણ હા જોજો.
નહીં બુવાજી આજ.
નહીં?
ના.
લેવા બીજું વેણ તો જોજો હો.
ના.
લઈ લે માં, લઈ લે. લેવા તને જોઈ લ્યો તને હવે વેણ.
હવે સ.
સડા.
હા હા.
એ તો અમે મને ક્યારથી રેખલીમાં રજા નતા હાલતા, પણ આ તો કોક કરીને તોય બહુ રજા લઈને આવ્યો તમારું હતું એટલે
એવું હતું એમ? હમ હમ.
મને અમે રજા નતા હાલતા. એ
બરાબર.
કેવું કે હળો હવે તમારે?
બસ મજા મજા.
મજા ને હવે બાધા લીધી તારનું કેવું હ?
એ હવે આ ખેતરમાં એ જુઓ ને સાપડું હતું, આ વળી ગામમાં ઘર બનાવ્યું ને બધું.
ના ના, એ તો મેં તોય બહારથી આવતો તો તરત જ જોયું, મૂકો અમને ઘર તો પર બનાવી નાખ્યું હ.
પ્લાસ્ટર બ્લાસ્ટર ને બધું કામકાજ બધું ચાલુ જ હતું, પણ બહુ પેલા બિહાર દઈએ આપણે જે હતું એ.
ના ના, એ તો બરોબર હ.
હમ.
એટલે તમે બાધાનું કેવું કર્યું હતું ભાઈ?
બાધા આપણે પાડીએ, તમે 2 વારાનું કીધું હતું એ રીતે આપણે પાડીએ.
કમ્પ્લેટ પાડી હતી ને?
કમ્પ્લીટ.
તમે મને જોઈને જ લાગી ગયું તમે બાધા પાડી હોય, પણ તારા તમારા મોઢો જોઈને નતું લાગતું તમે બાધા પાડો, પણ તમે પાડી એ સાચું હો.
હા.
તમે એમ ખરેખર અદ્ભુત માણસ કે તમે બે વર્ષની આવી ખાધા પીધા વગર રહ્યા.
નહીં, એ તો સાચી વાત છે, પણ હવે બાધા તમારી લીધી એટલે પાડવી તો પડે ને અમારે યાર.
ના ના, એ તો બરોબર હ, પણ હવે હું કરશું કે વાળો હતા હવે?
હવે શું કરશું કે બાધાનું બાધા તો અમે પાડીએ બરાબર, હવે બાધા છૂટી કરીએ તો.
હા, છૂટી કરવાની.
હા.
લ્યો એ તાણા વેણ.
સ બુવાજી.
સ.
હા.
પેલી વખત હતા એમને બહાર જવાનું થયું તો હમણાં લઈને આવ્યો.
એવું હતું એમ?
હોવા.
ખાઈ બઈને આયા કે બાકી હતું?
ખાઈને જ આયા છીએ.
નકર આપણે બનાવેલું યાર.
ના ના, ખાઈને આયા છીએ.
એવું એમ ને?
હોવા.
એ યાર.
ભાઈ હું પેલી બાજુ આવું દેખાતું નહીં.
હા, તમે આ બાજુ આવતા રહો, તમને ખબર પડે ને એટલે આ બાજુ આવતા રહો.
ના ના બરોબર, એમને જે ખબર પડતી હોય તમારા મોટા ભાઈઓ ચેણા ભાઈ આગળ બેહારો.
હા, એમને એ અમારાથી મોટા એટલે એમના આ બાજુ રાખો એટલે સારું રહે અમારે.
કોઈ આવતા રહો, નજીક આવતા રહો. કોઈ જોજો આ દોઢ છે. તમે શું લેવા લાયા મોહન જોવો
ચાલો
વાંધો નહીં, એટલે તાવ આવી ગયો.
તે એમાં ઉજાગરા કરવા મારા અંગત તે પણ ખાલી ખાલી ઘેર પડી લેવાનું.
ના ના યાર, આવું પડે.
સર
ચલો સર.
માતાજી કોમમાં ના ના પડાય.
હા મારી રેખલી માં
હા, તારું ભલું થાય તારું આ બધું શું
ભુવાજી આયા હા.
ભુવાજી
હોવે.
આ દારૂ શેટો લાયા.
આવો ભુવા.
અલે અમને ઊભા કરો ને સાઈડમાં.
દારૂડિયા લે દારૂડિયા
આ દારૂ બેન શેટો કાઢો ને હોય, એમને
ચો કંધા
અમને ઊભા કરો, બેહો.
બગાડે
લે આ તો
કોણ હા, કોણ હા, કોણ હા?
અલે આ બાજુ આવો, આ બાજુ.
છૂટા કર, હમું કર.
આ બોલો.
આમાં જ બેહો તમે.
હા,
ચો કંધાય લે તો ચો કંધાય.
આ બાજુ આવતા રહો. એ
એના શેટો મિલ્યો
કોણ હા કોણ હા?
કોણ હા?
એમનો ભાઈ હે.
હા, કોણ?
લે પૂરા બંધો આમંત્રણ આવણ આવો.
આ બધા નાટક ના કર્યા તમે.
આ બાજુ બેહો.
હા,
એ આ બાજુ બેહી જાઓ આપણે શાંતિ તમે. આટલે બેહો. ભાઈ,
એટલે અમારે ગણવાના જ નહીં.
તમને ઘરવાળા તમારા ઘરે આવ્યો તો હું, પણ તમે હતા ને દેખાણા જ નહીં મને.
હા, ત્યાં બધું કર્યું તમે.
હા, આપણો ભુવા બેહાડ્યા હોય કણ. એટલે બે એ હા, બેહો જાણી કણ.
સારું કરો હાલો તમારું. યા
બોલાયો ભુવા બેહાડવાના હતા, ખબર ના પડે?
અલે આ ભાઈઓ હોય એટલે બોલાવવા પડે, પણ આ પીન જોઈ ને એ ખબર નહીં.
ખબર હતી તો ભુવા બેહાડવાના હતા તો આ દારૂ ચમ કેવડાય?
પણ હવે ભાઈઓ હોય તો આપણા ભાઈઓને તો બોલાવવા પડે ને યાર ઘરમાં.
એ વાત સાચી,
અમાર ભૈયાની ગણતરી જ નહીં અમારી.
પણ જેટલો દારૂ પીને આવ્યો જો બગાડવા.
પણ હવે શું કરીએ, દારૂ પીવા હોય તો
એને શેટો બેહાડો ને આપણે ચાલુ રાખો ને બધું બગાડશે.
એ હવે એકમ બેહી રહેજો, હવે એકમ બોલતા નહીં તમે હો.
સારું, હા.
એ
હા તો ભુવાજી હાલો ને.
લે વેણ જોજો.
સ ભુવાજી.
સનભાઈ
હોવ.
ઉભે રેખલી માં આય ભાઈ.
અમા
આમાં હા.
ઓય રેખલી માં આય ભાઈ.
અમા અમા અમા.
ખમા ખમા.
એ દારૂડિયા
લે આ દારૂ લે સાઈડમાં કાઢો ને.
એટલે ભાઈ તો, એ ભાઈ તું એકમ બે હવે.
લે પૂરા તમે મને આખો બેહારો ના. તમને ખબર તો કે રેખલી માના દારૂડિયાનું એલર્જી હે, તમને ખબર નહીં?
એટલે પછી ના કરું બોલો.
સાચી વાત છે તમારી, પણ હવે પીન આવ્યો ને ભાઈઓ થાય એમાં શું કેવું હવે?
તમે કહેવાનો કાગળો બનાવી દો.
ના ના, કાગડો તો નહીં, પણ હવે ભાઈ છે.
ના ના, એવું તો ના કરાય.
તમે તો કોઈ ચકડી ખાય ને અમને ચકડી બનાવી દેશો તમે.
લે ગુલાબજી, ઓને સમજાવો ને કે હાલ હમણાં બનાવીને ઉડાડી મેલીશ હું ઓને. બનાવી દો, તમે કહેતા બનાવી દો, બોલો.
ના ભાઈ, ના ના, અમારો ભાઈ છે, હવે માફ કરો એટલી વખત. એ ભાઈ, તું એકદમ બેહી રહે હવે શાંતિ.
હારું હેડો ને બે.
થોડો આખો બેહારો ને.
હા, થોડા આઘા બેહો એટલે એમને
ગંધ મારો, થોડો આખો બે.
લે, હું કરું?
બસ ઈકણ હુઈ જો, આપણે તમતાર ઈકણ હુઈ જો.
હા લ્યો.
બસ.
ઉપર એટલે માર ભાઈ,
ખમા ખમા.
તમારે મેં બાધા લીધી, હવે તમારે બાધા બીજી લંબાવવી પડશે ભાઈ.
હા માં. માં, હવે કેટલી લંબાઈ પડે બાધા?
હવે 100 મહિનાની તમારે બાધા લંબાવવી પડશે,
હવે તો એ લંબાવાની હોય, હવે તો બધું કરે ધરે થઈ ગયું, બાધા છૂટી લેવાનું, છૂટી કરવાનું કે
બાધા લંબાવવી પડશે, નકર ઘરના દોડિયા બધી વેરી જાવ.
પણ માં, હવે એટલી બહુ 2 વર્ષ તો લંબાઈ, હવે કેટલી લંબાઈ કયો?
ના, 100 મહિના તો લંબાવવી જ પડશે તમાર.
એનું શું કારણ લંબાવાનું?
એનું કારણ હા તમે નહીં જોડતા હજી પહાડનું રાત તો હજી હું એકલો જ જાણું, બીજું કોઈ નહીં જાણતું. લે
કારણ હું ઈમો?
હું દારૂ બેન નહીં કહેતો. લે આ બુડો, તમે ઓના આખો બિહારો ના,
એટલે ભાઈ, તું બેહી રહે ને ચૂપચાપ આપણો.
તમે એના આખો પેલા ગંધ મારા હતા, આખો બિહારો છો થોડો.
હા લ્યો.
બસ ઈકણ હુઈ જો, તમને કીધું નહીં કે હુઈ જો?
હું નહીં આવતી મને રાતે.
ના, ઈકણ હુઈ જો.
લ્યો.
ક્યાં વેણ હા જોજો. તમે શું લેવા હું અંગત લાવ્યો હું નજીક આવીને જોવો હો.
લે લે. સ.
સનભાઈ, આ સભાવાળા પંચવાળા ભાઈ, ખમણ મજા ભાઈ,
હા, સો
હા માં.
મજા મજા.
ખમણ મજા હે ને કે નહીં
હા.
સો સો.
સા સા.
હે ને?
હા, ના ભુવાજી, આપડે ઘરના પર જમીન અડાણે હતી એ બધી પાછી આવી ગઈ, તો હવે માતાને કહ્યું કે રજા આલો તો બાધા છૂટી થાય આપણો.
એ તમારા બાધા તો હાલ છૂટી નહીં થાય.
કારણ તો હશે ને કોક.
એનું કારણ હ
એ કારણ જોણ કરે તો અમને ખબર પડે.
એ તમારે મોટા મોટું દુઃખ આખા કુટુંબમાં.
શેનું દુઃખ?
અરે દારૂ લ્યો.
એ તો કાયમ નો જ છે દારૂ, કાયમ પીવા.
એને તો હવારથી હોય આખો દાડી દારૂ જ પીવા,
હા તો એ તમારું દુઃખ છે તાણ.
તો એને દારૂ વગર તો ચાલતું જ નહીં.
એ બધું એ ભુવાજીનો પ્રશ્ન નહીં, એને તમારે દારૂ બંધ કરાવવો પડશે, બરોબર? હું એને તોય
પીએગે નહીં તો જીએગે કેસે?
પડી દે, હાલ પડી દે.
જો વચ્ચે બોલે, બેહાડો બેહાડો એના.
તને કોઈને કીધું
ના ભાઈ, હુઈ ના નીકળતું.
જો તમારે હમણાં બે વધારે પીવડાવીને ઘરે દુકાન નાખવાના હતા, હોય નતા લાવવાના ખાલી ખોટા, ફક્ત બધું બગાડવા આવી ગયા.
હા લ્યો. ના હું ગયો.
હવે લ્યો, આ તો તમે બાધાનું કહો, પણ આ તો કેવા ડાયલોગો મારે તમે વાપર્યું ને.
એ તો ડાયલોગ જ બરોબર. હું જોઈ લે પિક્ચર જોઈ, શું જોઈ તું લે?
ના.
એ તો જે જોતો હોય, પણ તમારે આનું દુઃખ મટાડવું જ પડશે કોક કરીને. નકર હવે તમારા ને હવે જે ઘરને મરણ થયું ને એને હવે બધા દોડિયા વેરાઈ જાય ઘરના ને બધાય.
પણ એ ભુવા એ ભાઈને ચાલતું જ નહીં લીધા વગર આખો દાડો.
એ ના ચાલે તો હવે ચલાવવું પડશે.
હવે એમને કોઈક બાધા બાધા આલો તમે, બીજું શું કરીએ કયો?
તો એને તો બાધા આલું, તમારે પેલી બે વાળાની આલી એવી બે વાળાની આલ દઉં.
હા, પણ અમારી બાધા તો છૂટી કરો.
એ તમારી બાધા તો હું છૂટી કરી દઉં, પણ એની બાધા બોધવાની થાય, બરોબર?
એમની બાધા તો, હા હા, તો એમની બાધા પહોંચીએ આપણે પછી.
એમને જો.
પણ તમારા કર્મ પછી કોઈ પણ હવે એનું એ વસ્તુ ના આપવું જુઓ.
હમ, બરોબર.
શું કીધું? દારૂ બારૂ ઘરમાં ના આપવું જુઓ પછી.
પણ અમે તો એ વસ્તુ વાપરતા જ નહીં ને, એ ભાઈ ના વાપર.
પણ એ નહીં, આ તમારા કુટુંબમાં તો વાપરા નહીં આર્યો.
હા, એ વાપરો.
આપણે બાધા બાધા કોઈ લેવા નહીં.
ચમ
નહીં લેવાની એમાં બાધા બાધા એવી કોઈ. આ તો કેટલા જૂઠા ભુવા હોય, મને બધી ખબર હે ભાઈ.
ચમ એવું ના હોય લે, એ એવું ના હોય લે, એ બધા કુવા એક જેવા ના હોય.
બધા એક જ જેવા હોય ને.
તું પડી રે શાંતિથી હાલ, તને પછી વારો લઉં રે તારો. હું કશું કહેવાના બધા દેવી હવે
હોવો હોવો, દારૂ બંધ કરાવવો પડશે.
તો એને હવે ફોગલાઈને આ બાદ લાવો, એને ખબર ના પડે એવી રીતે ફોગલાઈને ફૂલ થઈ ગયો ને, અમે આ બાદ લાવો એને ફોગલાઈને વાળો.
ગુલાબજી લાવો લાવો.
ગુલાબજી લાવજો, તમારું મન છે એટલે થોડું મન રાખશે.
લે હાલો મોગરાજી તમે.
એટલે આવો.
હા, હેલો. એ ભાઈ બધા. હા,
કમ્પ્લેન બંધ કરી દે એવું કે કરજો.
હવે બેજો હાલો.
પછી તો એના માટે બાધા પાડવી પડે પછી.
એ તો પાડશે.
માં નહીં કશું નાટક આવા કરવા વાળા.
હા, આટલે બેહી રહ્યો તમે ચૂપચાપ.
ઓય તું બોલે ને એટલા કરતા હે.
હા,
જો વેણ હો તુજો, તું જોઈ દો. લે વેણ હા તુજો.
સ સ
સ
ભાઈ હું રેકલે માતા ભાઈ,
આમાં
કઈ આઈ?
રેકલી માતા ભાઈ. તમે બે ભાઈઓ વાલા ભાઈ. હા
આ ચીજો દેખાતો નહીં.
ભાઈ, આ વેણ હા તુજો.
સમા.
ચાલ ભાઈ, હું ભાઈ રેકલી માતા ભાઈ.
સ
આમાં.
હું કહું ભાઈ, તમારે રેકલી માતા ભાઈ.
અમ્મા,
આ દારૂડિયાના હું વધારતો નહીં, પણ 100 મહિનાની બાધા આલું ભાઈ.
આ તો 6 મહિનાની બાધા આપો વળી.
100 મહિનાની બાધા આલું, પણ એક દાડો પણ એનો ના પીવો જોઈએ. એક ટેપુ જો એક દાડો એને ટેપુ પી લીધું તો તમારા ઘરમાં જે અત્યારે તમારે તો ખબર ચડતી થઈ હે, એ તમારે ઉતરતી ના લાવું તો મને કહેજો ભાઈ.
હમ, પણ અમારે તો એમના આખો દાડી પાછળ પાછળ ફરશી અમે.
એ હવે મારે નહીં જોવાનું, મૂળ તો તમારો ભાઈ જ છે ને.
ભાઈ સર, સાચી વાત છે.
એ હું હવે એમને 100 મહિનાની બાધા હાલ દઉં. લે ભાઈ વધાવો હો.
સ બતાવો.
સર ભાઈ, હું એટલે માતા ભાઈ.
હા માં.
આ પંચવાળા સભાવાળા કમર મજા ભાઈ. પણ 100 મહિનાની તો હું બાધા આલું, બરોબર? તું ભાઈ 100 મહિનાની બાધા પાડે?
હા,
હવ પારે.
નક્કી હે?
હવ.
100 મહિનાની બાધા પાડશે, બરોબર? આવ્યો
નહીં પાડે તો માં શું કરશું કે અમે?
એની જવાબદારી તમે ના લેવો, એની જવાબદારી હું એકલી માં લઉં ભાઈ, બરોબર?
તો બાધા આપો વળી, સારું થતું હોય તો.
એ તમારે હવે એનો પીવા પીવા ચોય જાય નહીં, બરોબર? એટલે બધું ભૂલી જાય એનું બધું. એ પેલા જે ચાળો હતો ને એવો થઈ જાય પાવો રહ્યો, હા કે સુધરી જાય રહ્યો, બરોબર ને?
હા, તે બરોબર. એ
એ સારું વળો તારે હવે પાટ વધારવાનો હટજો હટજો હવે.
બધા
લે વધાવો હો
સ.
સનભાઈ.
સ
લે હાલો ભુવાજી, હવે 11:30 થયા. હવે જઈએ આપણે યાર રાજસ્થાન પાસે બાધા છૂટી કરવા જવાનું.
હા હા હા,
લે હાલો.
ના ના, લે વાળો.
લે હાલો. હેલો.
આવજો ભુવાજી.
હો,
હો, આવજો. ને વના સાઈડમાં.
તમે છોડ દો ને, તમે છોડ દો.
આવજો.
ઉભો થા. હવે પીતો નહીં હોય ને.
સારું.
એ હારું વાળો.
સારું હેડો તાન ભુવાજી, આવજો અને અમને પછી સારું કરજો આજ.
હો, ના ના, એ તો હવે નહીં પીવા. આજની રાતે તો ફૂલ થઈને હુઈ ગયા છે, હુઈ ગયા. એમને આજ કોઈ ફોને નહીં હોય, બરોબર? એટલે આ તો હવે કાલથી કમ્પ્લીટ.
એ હા.
Yeah.